નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આઠમા અધ્યાયની સમાપ્તિ સુધી આવી ગયા છીએ. ભગવાન હવે તેમના ભક્તને તેમને તેમના તત્વથી એટલે કે તેમના સાચા સ્વરૂપથી ઓળખવાની અનિવાર્યતા વિશે કહે છે. ભગવાનના તત્વને એટલે કે સાચા સ્વરૂપને જાણીને ભક્ત પરમાત્મામય બની જાય છે. કારણ કે ભગવાન એટલે કે પરમાત્મા પોતે એ ભક્તનો આત્મા જ છે. ભગવાન આઠમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં વોર્નિંગ આપે છે અથવા તો એક વસ્તુ સ્પષ્ટ કરે છે કે વેદોનું અધ્યયન, અહીંયા આપણે વેદોનું અધ્યયન એટલે શાબ્દિક જ્ઞાન કે બૌદ્ધિક જ્ઞાન એમ લેવાનું છે. વેદોનું અધ્યયન તો જરૂરી જ છે જ્ઞાન પ્રાપ્તિ માટે, પણ શાબ્દિક કે બૌદ્ધિક જ્ઞાનની વાત થઈ રહી. વેદોનું અધ્યયન, યજ્ઞ, તપ, દાન વગેરે શારીરિક અને માનસિક કર્મક્ષેત્રમાં આવે છે. કર્મો, આ બધી ક્રિયાઓ પુણ્યશાળી ક્રિયાઓ છે, એટલે પુણ્યકર્મો ઉત્પન્ન પણ કરે છે. અને પુણ્યકર્મોથી સ્વર્ગાદિ લોકો, સ્વર્ગથી ઉપરના પણ લોકો છે, બ્રહ્મલોક સુધીના લોકોની પ્રાપ્તિ કરાવે છે. પરંતુ ભગવાન અહીં આગળ 9:21માં ચેતવે છે, નવમા અધ્યાયના 21મા શ્લોકમાં, કે કર્મો ગમે તેટલા શ્રેષ્ઠ હોય, પુણ્યશાળી હોય, તો એ લોકો એ કર્મોના ફળો સ્વર્ગ વગેરે લોકોની પ્રાપ્તિ કરાવે છે, પણ કર્મો આદિ અંતવાળા હોવાથી એ ફળોનો નાશ થાય છે અને પાછા મૃત્યુલોકમાં આવવું જ પડે છે. આમ પણ જોઈએ તો મૃત્યુલોક એટલે આપણી આ પૃથ્વી, આને આપણે મૃત્યુલોક કહીએ છીએ, કારણ કે અહીં સર્વ વસ્તુ વિનાશી, વિકારી અને મૃત્યુને આધીન છે. અને મૃત્યુલોક તો દુઃખોનું ઘર છે, એ તો તમને મેં આ પહેલાંના વિડીયોમાં કહ્યું જ છે. આમ પણ કર્મો આદિ અંતવાળા હોવાથી એ અનંત અમાપ ચૈતન્યરૂપ પરમાત્માની પ્રાપ્તિ તો ના જ કરાવી શકે.
ભગવાન 11મા અધ્યાયના 53મા શ્લોકમાં કહેવાના છે કે મારા વાસ્તવિક સ્વરૂપના જ્ઞાન દર્શન કરાવવામાં વેદોનું અધ્યયન, યજ્ઞ, તપ, દાન, તપસ્યાઓ વગેરે સહાયકારી ક્રિયાઓ છે. એ મારું દર્શન કરવા માટે કે મને સાચા સ્વરૂપે ઓળખવા માટે, એટલે કે મારા તત્વને જાણવા માટે direct સાધનો નથી. મેં આ પહેલાં ઘણા બધા વિડીયોમાં કહ્યું છે કે પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન તો ફક્ત ને ફક્ત જ્ઞાન, પરમાત્માના સ્વરૂપના જ્ઞાનથી જ થાય છે. હા, આ બધી ક્રિયાઓ જ બિનજરૂરી નથી. આ બધી ક્રિયાઓ યજ્ઞ, તપ, દાન વગેરે ચિત્તની શુદ્ધિ માટે અતિ આવશ્યક છે, કારણ કે શુદ્ધ ચિત્તમાં જ પરમાત્મા જેવા સૂક્ષ્મ વિષયનું જ્ઞાન સ્થિર થઈ શકે. ભગવાન 11મા અધ્યાયના 48મા શ્લોકમાં ફરીથી રિપીટ કરે છે કે ન તો હું યજ્ઞથી, ન તો હું દાનથી, ન તો હું ઉગ્ર તપસ્યાથી, ન તો હું શાસ્ત્રવિહિત કર્મોથી ઓળખાવું છું. ભગવાન બધી જ વાતોને નકારી કાઢે છે. તો હવે ભગવાનને એટલે કે પરમાત્માને ઓળખવા કેવી રીતે? મેં આ પહેલાંના એક વિડીયોમાં કહ્યું હતું કે આપણે તો મૂર્તિના દર્શન કરીએ છીએ, પરમાત્માના દર્શન નથી કરતા. પણ આપણે તો અને પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન કર્યા વિના તો મોક્ષ પ્રાપ્તિ શક્ય નથી. તો પરમાત્માના દર્શન કરવા કેવી રીતે? તો એના માટે ભગવાન 18મા અધ્યાયના 54મા શ્લોકમાં કહેવાના જ છે કે જે મને મારા તત્વથી, મારા સાચા સ્વરૂપને માં એકાગ્ર ચિત્ત રાખી અનન્ય ભક્તિથી મને તત્વથી જાણે છે, એટલે કે મારા સાચા સ્વરૂપને જાણે છે, તે મારામાં ભળી જાય છે, મારામાં પ્રવેશ કરી જાય છે, એટલે કે ભળી જાય છે, મતલબ કે એ પોતે પરમાત્મામય બની જાય છે.
હવે આની અંદર બે વસ્તુ અગત્યની રહી. એક તો પરમાત્મા પ્રાપ્તિની તીવ્ર ઈચ્છા, મુમુક્ષત્વ. બીજું, જગતના પદાર્થોને અવગણીને પરમાત્મામાં એકાગ્ર ચિત્ત અને અનન્ય ભક્તિ, પરાભક્તિ. નરસિંહ મહેતાની પરાભક્તિ હતી એટલે એ અભણ હતા, છતાં પણ પરમાત્માએ એમના આત્મા સ્વરૂપે એમને જ્ઞાન કરાવ્યું હતું. ત્યારે જ એ કહી શકતા હતા કે ઘાટ ઘડી યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. કે પછી એ એમ પણ કહી શકતા હતા કે બ્રહ્મ લટ કા કરે બ્રહ્મ પાસે, કારણ કે સર્વસ્વ વાસુદેવ રૂપ જ છે. આવા અભણ લાગતા માણસને પણ ભગવાને પોતાના તત્વના દર્શન કરાવ્યા હતા. તો એકાગ્ર અનન્ય ભક્તિ, એકાગ્ર ચિત્ત અને મુમુક્ષત્વ, વિચાર વિવેક, આ વગેરેથી પરમાત્માના સાચા સ્વરૂપનું દર્શન થાય છે. અને પરમાત્માના સાચા સ્વરૂપના દર્શન વિના પુનર્જન્મ ટાળવો અશક્ય અને અસંભવ છે. અને પુનર્જન્મ એટલે તો દુઃખોનું ઘર જ. મેં આ પહેલાંના વિડીયોમાં કહ્યું હતું કે મૃત્યુ એટલે શું? દુઃખોનું એક ઘર છોડીને દુઃખોના બીજા ઘરમાં રહેવા જવાનું. ઇવન મજાની વાત તો એ છે કે કઠોપનિષદમાં તો જન્મ વિશે પણ વાત નથી કરતા. એમ કહે છે કે મૃત્યુ હો સ મૃત્યુમ આપનોતી, એ મૃત્યુથી મૃત્યુને જ પ્રાપ્ત કરે છે. મતલબ કે ફક્ત ને ફક્ત મૃત્યુ જ દેખાય છે. હવે પરમાત્માનું સાચું સ્વરૂપ કેવું છે એ તો ઉપનિષદોમાં કહ્યું છે. પરમાત્મા જ્ઞાન સ્વરૂપ અને પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશ સ્વરૂપ એટલે કે જેના ઉપસ્થિતિમાં, જેની હાજરીમાં સર્વ પદાર્થોનું જ્ઞાન થાય છે. ચૈતન્ય સ્વરૂપ છે. ચૈતન્ય વિના કોઈ પણ વસ્તુનું જ્ઞાન આપણને થઈ શકે એમ નથી. અને મેં આ પહેલાંના ઘણા બધા વિડીયોમાં કહ્યું છે કે ચૈતન્ય is not a part product.
of the dead body. It is consciousness is not a quality, part or product of this dead body. Consciousness અને આ ડેડ બોડી એટલે કે આ લાશરૂપ શરીર બંને ટોટલી ભિન્ન લક્ષણોવાળા છે અને અસંગ છે. પરમાત્મા સ્વયં પ્રકાશિત છે. સ્વયં પ્રકાશિતનો અર્થ એ છે કે તેમને પ્રકાશવા બીજા કોઈ અન્ય પ્રકાશની જરૂર નથી. અને એક સાચી વાત તો એ છે કે એમને કોઈ અન્ય પ્રકાશ પ્રકાશી શકે તેમ પણ નથી. એ સર્વ પ્રકાશોના પ્રકાશક છે, પણ એમને પ્રકાશનાર કોઈ નથી. એટલે એ સર્વને જાણે છે, પણ એમને કોઈ જાણી શકે તેમ નથી. પરમાત્મા સર્વ વિનાશીઓમાં અવિનાશી તત્વ રૂપે રહેલા છે. તો આ પરમાત્માનું સ્વરૂપ છે. આપણે પરમાત્મામાં સ્થિત થવું છે એનો મતલબ એ થયો કે આપણે આપણા અસંગ સર્વવ્યાપી ચૈતન્ય રૂપમાં સ્થિત રહેવાનું છે. અત્યારે આપણે આ જડ શરીરમાં સ્થિત છીએ અને આપણે જડ શરીર નથી. આ સાથે આઠમો અધ્યાય પૂરો થાય છે. હવે આઠમા અધ્યાયનો સાર શું છે હું તમને કહું છું. આઠમા અધ્યાયમાં એ કહ્યું છે કે કર્મ માર્ગથી, એટલે કે જે લોકો યજ્ઞો અને કર્મકાંડોમાં પડેલા છે જગતના સુખોની પ્રાપ્તિ માટે, તો કર્મ માર્ગથી સંસાર ગતિ જ છે, અર્થાત એ લોકો પાછા સંસારમાં આવે છે. આની ચર્ચા મેં આ બધા પહેલાંના વિડીયોમાં કરેલી છે. સગુણ સાકાર ભગવાનની ઉપાસનાથી બ્રહ્મલોક સુધીની પ્રાપ્તિ થાય છે. પણ ભગવાન ભગવાન આઠમા અધ્યાયના 16મા શ્લોકમાં ઓલરેડી કહેલું જ છે કે આ બ્રહ્મા ભુવનાથ લોકા, બ્રહ્મલોક સુધીના બધા લોકો, લોકો મીન્સ the worlds, પુનરાવર્તી છે. મતલબ કે કર્મોથી પ્રાપ્ત થતા થાય છે એ બધા લોકો કર્મો ક્ષીણ થાય એટલે પાછા મૃત્યુ લોકમાં આવવું જ પડે છે. હા, સગુણ સાકાર ભગવાનની નિષ્કામ ઉપાસના કરવાથી બ્રહ્મલોક સુધી પહોંચી જવાય છે. બ્રહ્મલોકમાં પહોંચનાર માણસને ક્રમ મુક્તિ મળે છે. ક્રમ મુક્તિનો અર્થ કે એ જ્યારે બ્રહ્માજી જોડે રહે છે અને જ્ઞાન પ્રાપ્ત કરી બ્રહ્માજી જોડે પરમાત્મામાં ભળી જઈને એને મોક્ષ પ્રાપ્તિ થઈ જાય છે. પણ સગુણ સાકારની ઉપાસના પણ સદ્યો મુક્તિ નથી અપાવતું, તરત જ અહીં જ. ભગવાન સ્પષ્ટ કહે છે કે જે મને પામી લે છે, મને પામી લે છે એટલે કે મને મારા તત્વથી જાણે છે, મારા શુદ્ધ સ્વરૂપથી જાણે છે, તેનો પુનર્જન્મ થતો નથી. અર્થાત તે અત્યારે જ અહીં જ જીવન મુક્ત થઈ મોક્ષ પ્રાપ્તિ કરી લે છે. આ સાથે આઠમો અધ્યાય પૂરો થાય છે. આપણે નવમો અધ્યાય શરૂ કરીશું. આ પહેલાં મેં આઠમો અધ્યાય શરૂ કર્યો ત્યારે તમને કહેલું કે વાસ્તવમાં સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ છે, નવમો અધ્યાય પણ જ્ઞાન વિજ્ઞાનથી જ શરૂઆત થાય છે. એ બંને અધ્યાયો કન્ટિન્યુએશનમાં આવવાને બદલે આઠમો અધ્યાય કેમ આવ્યો એ વિશેની ચર્ચા આપણે વિડીયો નંબર 156માં કરેલી જ છે. તો હવે આપણે નવમો અધ્યાય ચાલુ કરીશું. રાજયોગ છે, બહુ મજા આવશે. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે ભગવદ્ ગીતા સાંભળવાની ગમતી હોય તો આ વિડીયો ચેનલને સાંભળતા રહેજો. હું આખી ભગવદ્ ગીતા કહેવાનો છું. મને ખબર છે કે મમ માયા દુરત્યયા, આ માયાને પાર કરવી અતિ કઠિન છે, એટલે ભગવદ્ ગીતા જેવા વિષયમાં લોકોને રસ ઓછો પડે છે. અને બીજું, હું સેલિબ્રિટી સ્ટેટસ નથી. ત્રીજું, હું પ્રચાર કરતો નથી, હું કોઈને કહેતો નથી કે મને ફોલો કરો. તમને ગમતું હોય તો સાંભળો. અને તમારા જેવા જે મિત્રો હોય, તમારા સગા કુટુંબીજનો કે જેમને ભગવદ્ ગીતા ઊંડાણપૂર્વક જાણવાની ઈચ્છા છે, એમને આ ચેનલ સાંભળવાનું કહો. તમને કંઈક તો જાણવા મળશે જ, અને એ પણ જુદી રીતે. તો હવે આપણે નવમા અધ્યાયમાં પ્રવેશ કરીએ, ત્યાં સુધી નમસ્કાર.